નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ગામે આવેલા ચોકડીનું નામકરણ અને આદિવાસીઓના ભગવાન, આદિવાસી ક્રાંતિ પુરુષ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ દ્વારા સ્થાપિત કરતા સરકારી તંત્ર દ્વારા હટાવવાની કોશિશ કરતા દાહોદ જિલ્લાના આદિવાસી સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આ મામલે દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના આગેવાનો અને આદિવાસી સમાજના લોકો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર કલેક્ટર કચેરીએ સુપ્રત કરી આ પ્રતિમા સરકારી રાહે મંજૂર થાય તેવી રજૂઆત કરવામાં આવી છે. દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના આગેવાનો તેમજ આદિવાસી સમાજના લોકો આજરોજ મોટી સંખ્યામાં દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી ગયા હતા, જ્યાં કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર કલેક્ટર કચેરીએ સુપ્રત કરવામાં આવ્યું હતું અને જેમાં જણાવ્યા અનુસાર આદિવાસી બાહુલ્ય અનુસૂચિત વિસ્તારોના જાહેર સ્થાનો પર આદિવાસી સમાજ દ્વારા પોતાના સમાજના મહાપુરુષોના નામકરણ અને પ્રતિમા સ્થાપિત કરવાનું અભિયાન ચાલી રહ્યું છે. તે અંતર્ગત દાહોદ જિલ્લાના લીમખેડા ધાનપુર રોડ પર આવેલા ધાનપુર તાલુકાના પીપેરો ચોકડી પર આદિવાસીઓના ભગવાન અને ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરવા દરેક કચેરી પાસે માંગણી અને જાણ એક વર્ષ જેટલો સમય થયો હોવા છતાં કોઈપણ કચેરી તરફથી કોઈપણ પ્રકારનો પ્રતિભાવ કે જવાબ આ વિસ્તારના આદિવાસીઓને મળ્યો ન હતો. પરિણામ સ્વરૂપ આ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હોય આ વર્ષની ઉજવણી દરમિયાન સમાજ પોતાના ખર્ચે પીપેરો ચોકડીનું નામ બિરસા મુંડા ચોકડી પીપેરો આપી જગ્યાએ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરવાનું નક્કી કર્યું હતું. વિશ્વ આદિવાસી દિવસ મનાવવા ભેગા થયેલા હજારો આદિવાસીઓએ સરકારી તંત્રની અપેક્ષા ધ્યાનમાં રાખી પોતાના ખર્ચે લીમખેડા ધાનપુર રોડ પર શેડ્યુલ એરિયામાં આવેલા પીપેરો ચોકડીનું નામકરણ કરી પ્રતિમા સ્થાપિત કરી છે. આદિવાસી અનુસૂચિત વિસ્તારમાં સ્થાપિત થયેલી આદિવાસી ક્રાંતિ પુરુષ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા અને જગ્યાનું નામકરણ સરકારી તંત્ર દ્વારા હટાવવાની કોશિશ આખા જિલ્લાના આદિવાસીઓને આંદોલિત અને આક્રોશિત કરી શકે છે. માટે જિલ્લાના સમાહર્તા તરીકે તેઓ દ્વારા જિલ્લાના આદિવાસીઓની લાગણી અને માંગણી છે. આમ નહીં થતાં જે કોઈ પરિસ્થિતિ ઊભી થાય એની જવાબદારી આપની કચેરી અને લાગતા વળગતા તંત્રની જવાબદારી રહેશે હોવાની ચીમકી પણ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા આપવામાં આવી છે અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે.
ઓકે. જય આદિવાસી. મીડિયા મિત્રોને પણ તમામને જય આદિવાસી, જોહાર. આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. એનો મુદ્દો એ છે કે ધાનપુરની અંદર પીપેરો ચોકડી પર બિરસા મુંડાની મૂર્તિનું જે સ્થાપના કરવામાં આવી છે, જે 9 ઓગસ્ટ દરમિયાન સ્થાપના કરવામાં આવી હતી એ, અને ત્યાર પછી પ્રશાસન ક્યાંક ને ક્યાંક ગૂંચવણ ઊભી કરી રહ્યું છે, તો તેના લીધે અને એ મૂર્તિને નોટિસ પણ આપવામાં આવેલી છે કે 48 કલાકની અંદર એને ઉઠાવી લેવામાં આવે. એટલે તમામ દાહોદ જિલ્લાના તેમજ ધાનપુરની મોટી સંખ્યામાં આવેલા દરેક આગેવાનો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ અહીં હાજર છે અને એમની ઉપસ્થિતિમાં અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે અને આવેદનના માધ્યમથી અમે જાણ કરવા માંગીએ છીએ કે આ જે મૂર્તિ છે એની સ્થાપના કાયમી રીતે રહેવી જોઈએ, એને કોઈ પણ જાતની આંચ ના આવવી જોઈએ અને તમામ પ્રશાસનને બિરસા મુંડાની મૂર્તિને સુરક્ષા આપવા માટેની જોગવાઈ કરવી જોઈએ. અને તેમજ ચૂંટાયેલા જેટલા પણ પ્રતિનિધિ અહીં આવેલા છે એ તાલુકા પંચાયત સામાન્ય સભાની અંદર પણ આનો કાયમી ઠરાવ કરે અને જિલ્લા પંચાયતના સામાન્ય સભામાં પણ આનો કાયમી ઠરાવ કરે એવી હું સર્વેને માંગ કરું છું. જોહાર, જય આદિવાસી.
આદિવાસીના હક લડી લડીને કેમ લેવા પડે છે?
લડી લડીને એટલા માટે લેવા પડે છે કે ક્યાંક પ્રશાસન આપણો અવાજ સાંભળવા માંગતું નથી અથવા તો આદિવાસીને હાંસિયામાં ધકેલવાનું કામ કરી રહી છે, એટલા માટે આ લડી લડીને લેવું પડે છે. રોકવાનું હોય ત્યારે પણ લડવું પડે છે અને મેળવવાનું હોય ત્યારે પણ લડવું પડે છે. જી.
આજ રોજ દાહોદ જિલ્લામાં કલેક્ટર કચેરીએ અમારા આદિવાસી સમાજના તમામ આગેવાનો તથા ભાજપની ટીમ, કોંગ્રેસની ટીમ તેમજ આપની જે કોઈ પણ પક્ષ પાર્ટી ભૂલીને આજે સમાજ માટે તમામ આગેવાનો, યુવાનો બધા કલેક્ટર સાહેબને નિવેદન કરવા આવ્યા છે. અને ગઈકાલે અમે મામલતદાર સાહેબ અને ધાનપુર તાલુકાની જે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ જાણ કરેલ છે. આજે કલેક્ટર સાહેબને જાણ કરીએ છીએ કે જે બિરસા મુંડાનું ચોક જે બનાવ્યો છે, ગઈ સાલથી આ પહેલ ચાલતી હતી, પણ ગયા વખતે કંઈક કારણોસર અમને તંત્રે સફળતા ન મળવા દીધી ને આ વખતે જે ધાનપુરના આગેવાનો, આદિવાસી આગેવાનોએ જ્યાં સ્ટેચ્યુ મૂક્યું છે એ સ્ટેચ્યુ કોઈને નડતું નથી, એ માટે અમે આજે દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને આ મીડિયા વતી અથવા તો જનતા વતી પણ અમે જાહેર કરીએ છીએ કે આ આદિવાસી સમાજનો શિડ્યુલ 5 વિસ્તાર લાગે છે, દાહોદ જિલ્લો એટલે કે શિડ્યુલ 5 વિસ્તાર લાગે છે, તો એ કાયમ રહેવો જોઈએ અને જે આદિવાસીઓ માંગ કરે એ હોવી જોઈએ એની. અને આ જે બિરસા મુંડાની મૂર્તિ મૂકી છે એ ખરેખર તો સરકારે મૂકવા જોઈતી હતી, પણ સરકારે ના મૂકી, એના કારણે આદિવાસી સમાજે મૂકી છે. તો આ અમારી જે મૂર્તિ મૂકેલી છે એને ત્યાંથી ખસાવવામાં ના આવે. જે પણ માર્ગ મકાન વિભાગે નોટિસ આપી છે એ પરત લે અથવા તો રદ કરે. અને હવે પછી દરેક જે પ્રશાસનની જવાબદારી રહેશે, દરેક રાજકારણ વાળા જે આગેવાનો છે, મંત્રી હોય એ સરકારના માણસો કહેવાય, આગેવાનો હોય જે ભાજપ સરકારમાં બેઠેલા હોય સરકારના માણસો કહેવાય, તો એમને પણ કહીએ છીએ કે આ મૂર્તિ અહીંથી હટવી ના જોઈએ, નહીં તો જવાબદારી તમારી થશે, સરકારની જવાબદારી થશે. એટલે આ મૂર્તિ ત્યાંથી 1 ઇંચ પણ ખસાવવામાં આવશે તો આ દાહોદ જિલ્લા વતી અને તમામ ભીલ પ્રદેશ વતી હું આહવાન કરું છું કે એ મૂર્તિ જો ખસાવવામાં આવશે તો ઉલગુલાન શરૂ થશે. આટલું કહી હું વિરમું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.